Shri Ramrachit Foundation Trust Rajkot ખાતે કાર્યરત સંસ્થા છે, જે અત્યારે હાલ રોજના 185 જેટલા ટિફિનો બંને ટાઈમ નિરાધાર, નિસંતાન, આર્થિક અસક્ષમ હોય જેવા વડીલોને પહોંચાડી રહ્યું છે. એ ઉપરાંત રોજ 500થી વધુ શ્વાનોને રાજકોટ બહારના વિસ્તારમાં ભોજન કરાવે છે. અત્યારે બાલસર ખાતે રણજીતસિંહ નટવરસિંહ જાડેજા સાહેબની જગ્યામાં 2 એકર જગ્યામાં એક ભવ્ય ગૌવંશ હોસ્પિટલનું નિર્માણ કરી રહ્યા છે અને અનેક કાર્યો કરી રહ્યા છે, જેમાં પક્ષીઓને તણની સેવા પણ પૂરી પાડી રહ્યા છે. અને દર વર્ષે ચૈત્રી નવરાત્રીમાં 1100 નારિયેળમાં કીડિયારું પણ આપણે ભરી રહ્યા છે. અને હાલ એક નવો સંકલ્પ કે આખા ઉનાળા દરમિયાન પ્રથમ વરસાદ સુધી કેકેવી ચોક પાસે જીટી સ્કૂલની બાજુમાં આપણે રોજ લગભગ 80થી 100 લીટર જેટલા વરિયાળી શરબતનું વિતરણ કરી રહ્યા છીએ, જેનો લાભ અંદાજિત 700થી 800 જેટલા રાહદારીઓ લઈ રહ્યા છે. આ સંપૂર્ણ કાર્ય રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટના જેટલા પણ કાર્યો ચાલે છે એ દાતા મિત્રોના સહયોગથી, રામની કૃપાથી ચાલી રહ્યા છે. સંપૂર્ણ કાર્ય વરિયાળી શરબતના વિતરણનું કાર્ય પણ તમામ દાતા મિત્રોના સહયોગથી ચાલે. કોઈ પણ દાતાને મળવાની ઈચ્છા હોય તો અમારા કોન્ટેક્ટ નંબર હું શેર કરું છું: 9979119123, 9574138331, 93277 99999. આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકે છે. વિશેષ કોઈ પણ માહિતી જોતી હોય તો અમારા Facebook પેજ, Instagram page પણ છે રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ અને Om Chhaya UMCHHAYA. આમાં જૂની એક્ટિવિટી પણ એમને જોવા મળશે, જે ટ્રસ્ટની સ્થાપના થઈ એ પહેલાથી જેટલી પણ એક્ટિવિટી ચાલે છે એ બધું.